વલસાડ નગરપાલિકા દ્વારા વલસાડના શાકભાજી માર્કેટ ખાતે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરાઈ. કેટલાક લારી પાથરણા સંચાલકોએ હોબાળો મચાવ્યો. વલસાડની નવી શાકભાજી માર્કેટ હાલ વલસાડના તરિયાવાડ ખાતે શરૂ કરવા પાલિકાએ તમામ લારી પાથરણાવાળા સંચાલકો તથા વેપારીઓને સૂચના આપી છે. તેમ છતાં કેટલાક લારી પાથરણા સંચાલકો પાલિકાની સૂચનાને ધ્યાને ન રાખી વલસાડના શાકભાજી માર્કેટ ખાતે જ લારીઓ લગાવી ટ્રાફિક જામ કરી ટ્રાફિકને અડચણરૂપ બની રહ્યા છે. આ સહિત નવા માર્કેટના બાંધકામ દરમિયાન પણ અવરોધ ઊભો થતો હોય, જેથી વલસાડ નગરપાલિકા આજરોજ શાકભાજી માર્કેટ ખાતે દબાણ હટાવવા માટે પહોંચી હતી, જે દરમિયાન સિત્તેરથી એંસી ટકા લારી પાથરણાના સંચાલકોએ સ્વૈચ્છિક રીતે પોતાનું દબાણ હટાવ્યું હતું. જો કે અન્ય કેટલાક લારી પાથરણાના સંચાલકોએ હોબાળો પણ મચાવ્યો હતો અને પાલિકાના કર્મચારીઓની કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો.